દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મહીદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીમાં ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતી 15 મોપેડ ઝડપાઈ છે. જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ મોટી કાર્યવાહી હાથ ધરી છે. દારૂબંધી ધરાવતા ગુજરાત રાજ્યમાં બુટલેગરો હવે સ્કૂટર મારફતે દારૂની હેરાફેરી શરૂ કરી છે, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલ જે પ્રકારે તેમની આ ચાલને નિષ્ફળ બનાવી દીધી છે. ચોક્કસ બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બોડેલી નર્મદા કેનલ રોડ પર 15 સ્કૂટરોની ફિલ્મી અંદાજમાં કોર્ડન કરી દબોચ્યા છે. દરેક સ્કૂટર પર વિદેશી દારૂના થેલા ઝડપાયા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે મોરકલા નજીક વોચ ગોઠવી હતી અને આગે આગે તુમ ચલો, પીછે પીછે હમ જેવા દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે વહેલી સવારે આ દ્રશ્યો છે તે બોડેલીમાં પણ જોવા મળ્યા હતા. જ્યારે આ કાર્યવાહી દરમિયાન 15 બુટલેગરોની ધરપકડ કરવામાં આવી હતી અને વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા તમામ વિદેશી દારૂના જથ્થાને બોડેલી પોલીસ સ્ટેશનમાં સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને જે પ્રકારે હાલ તમે દ્રશ્યો જોઈ શકો છો, બોડેલી પોલીસ સ્ટેશનમાં જ્યારે આ 15 એક સાથે સ્કૂટર આવતા એક કુતૂહલ સર્જાયું હતું. લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં સવારના સમયે ઉમટી પડ્યા હતા અને લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે. જ્યારે એસએમસીની આ ઝડપી પાડેલી કાર્યવાહીને લઈને પોલીસ બેડામાં પણ ફફડાટ ફેલાયો છે. જ્યારે વહેલી સવારે થયેલી આ કાર્યવાહીને લઈને બોડેલી પંથકમાં ચકચાર મચ્યો હતો અને હાલ તમે જોઈ શકો છો જે પ્રકારે લાખો રૂપિયાનો જે મુદ્દામાલ છે તેને પોલીસે જપ્ત કર્યો છે અને આગળની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. વધુ સમાચારના અપડેટ જોવા માટે DAILY BODELI NEWS YouTube channel, Facebook અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરશો. ધન્યવાદ.